સૌપ્રથમ પાંચેય યુવાનોનું હું શાળા પ્રત્યે હાર્દિક સ્વાગત કરું છું અને અમને ખાસ ગૌરવની લાગણી છે કે તમે આ સંસ્થાની અંદર અભ્યાસ કર્યો ને એટલે સુધી પહોંચ્યા છો. અને આપણો આ જે વિડીયો છે કોઈ માટે વ્યૂ કે લાઇક મળવા માટે નથી, પણ ખાસ કે નેક્સ્ટ જનરેશન જે હાલમાં ભણે છે અને પછીની જે ભણવાની છે એ તમને જોઈ, તમને સાંભળી ખુદ મોટિવેટ થઈને કંઈક પોસ્ટ મેળવે એટલા માટે થોડાક પ્રશ્નો પૂછવા માગું છું, બરાબર છે? એટલે કોઈ પર્સનલી લેવું ન લેતા કે સાહેબ અમને કેમ પૂછ્યું. તો સૌપ્રથમ પાંચેય યુવાનો છે, તમે તમારો ખુદનો પરિચય પહેલાં આપી દો કે તમારું નામ શું છે અને કયા ગામમાં તમે આવો છો.
આભાર સર. મારું નામ ગોહિલ હાર્દિક અશોકભાઈ છે. હું ભૂતસર ગામનો રહેવાસી છું.
આભાર સર. મારું નામ સલવી અર્જુનસિંહ રઘુવીરસિંહ છે. હું સરકડિયા ગામનો રહેવાસી છું.
મારું નામ ડાભી કરણભાઈ છે, થાળા ગામનો રહેવાસી.
આભાર સર. મારું નામ ગોહિલ પૂર્વરાજ નરેન્દ્રસિંહ છે, ટાણા ગામનો રહેવાસી છું.
આભાર સર. મારું નામ બારિયા રવિભાઈ હિંમતભાઈ છે. હું ટાણા ગામનો રહેવાસી.
ખૂબ સરસ. હવે બીજો પ્રશ્ન મારો એ છે કે તમે આ પોસ્ટ મેળવી તો કેટલી ઉંમરે તમને આ પોસ્ટ મળી ગઈ અને કેટલો તમે અભ્યાસ કર્યો છે? તો પહેલેથી તમારો અભ્યાસ ખાસ જણાવજો કે તમે કઈ કઈ સંસ્થામાં કેટલો ભણ્યા છો અને હાલ છેલ્લે કોલેજમાં એફવાય, એસવાય કે ટીવાય પૂર્ણ કર્યું છે કે નહીં, એની મને થોડીક માહિતી આપી દો, પછી આપણે આગળ થોડી ચર્ચા શરૂ કરીશું.
મારી વાત કરું તો મને આ જોબ વીસ વર્ષની ઉંમરે મળી ગઈ છે. મારા અભ્યાસની વાત કરું તો મેં એકથી આઠ ધોરણ મારા ગામ ભૂતસર પ્રાથમિક શાળામાં કર્યું. ત્યારબાદ નવથી બાર મેં ધોરણ અભ્યાસમાં ધોરણનો અભ્યાસ મેં અહીંયા શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં કર્યો છે.
મારી વાત કરું તો સાહેબ, મેં વીસ વર્ષની ઉંમરે આર્મીમાં આર્મી જોબ જોઈન કરી છે. મેં બીએ સેકન્ડ યર સુધી કોલેજ કરેલી છે અને એકથી આઠ મેં મારા ગામમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલો છે અને નવથી બાર આપણી શાળા સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં જ અભ્યાસ કર્યો છે.
મારી વાત કરું તો મેં ગ્રેજ્યુએટ પાસ કરેલું છે ને એકથી છ ધોરણ મારી પ્રાથમિક શાળામાં કર્યું ને છથી સાતથી બાર ધોરણ સુધી સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં કર્યું.
મારી વાત કરું તો મેં ધોરણ એકથી આઠ શ્રી ટાણા કેન્દ્રવર્તી શાળામાં કરેલું છે અને નવથી ધોરણ બાર સુધી શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ ટાણામાં કરેલું છે અને કોલેજના સેકન્ડ યર સુધી અભ્યાસ કરેલો છે.
કરું તો મેં એકથી આઠ અભ્યાસ મારા ગામ ટાણા કુમાર શાળામાંથી મેળવ્યું અને નવથી બાર શિક્ષણ આપણી સંસ્થામાં મેળવ્યું અને બાર ધોરણ પૂરું કર્યા પછી મને આ
ખૂબ સરસ. તમામ ભાઈઓ, તમારો શિક્ષણનો પરિચય તમે આપી દીધો. હવે ખાસ હાર્દિકભાઈ, તમને એક વ્યક્તિગત પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે ઇન્ડિયન આર્મીની વર્દીનું નક્કી ક્યારે કર્યું, ભાઈ મારા વર્દી જોઈએ જોઈએ ને જોઈએ? એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે તમે ગવર્મેન્ટ નોકરી, ગવર્મેન્ટ પોસ્ટ, બરોબર છે, જોઈએ જ છે, આવું તમે ક્યારથી નક્કી કર્યું?
મારી વાત કરું તો મારો આમ અગિયાર બારમાં મારા ક્લાસનું વાતાવરણ જ એવું હતું અને આ શાળામાંથી શિક્ષકો પણ એવું માર્ગદર્શન આપતા, તો મેં અગિયાર બારથી જ નક્કી કર્યું કે કાંઈ ગવર્મેન્ટ જોબ મેળવીને જ રહીશ. તો જેવું મારે બાર પૂરું થયું ત્યારે અમને શીખવાડવામાં કે તમારું બારમું ધોરણ છે એ તમારો ટર્નિંગ પોઈન્ટ ગણાય જીવનનો. તો બાર પછી તો અમે નક્કી કરી લીધું હતું કે મારે, કેમ કે બધાને હું જોતો ટીવીમાં ને એમ આર્મીવાળાને જોતો તો અંદરથી જ એવું હતું કે નહીં, મારે આર્મીની વર્દી લેવી છે.
એટલે પહેલેથી જ નક્કી કરી લીધું કે આર્મી માટે અમે તૈયારી કરીશું. એટલે અને અમને ખાસ કરીને તો શાળામાંથી શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું હતું કે જો તમારે જીવનમાં આગળ આવવું હોય છે તો એક છે વ્યસન, મોબાઈલ અને એક તો કંઈક કરી બતાવવું. અને અત્યારે તો છે ને મોબાઈલ તો બહુ મેન વસ્તુ ગણાય છે, કેમ કે જેમ આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ એમ આપણને નુકસાન છે. એટલે આ અમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તો મેં એમનું પાલન કર્યું અને જેથી હું મારા જીવનમાં આ પોસ્ટ સુધી પહોંચી શક્યો છું.
મારો નેક્સ્ટ પ્રશ્ન છે અર્જુનસિંહ તમારા માટે છે કે તમે ફિઝિકલ તૈયારી કેટલી કરતા હતા? કારણ કે આપણને ખબર છે કે ગામની અંદર આપણે યુવાનોને જોતા હોય તો મોસ્ટ ઓફલી હોય કે રનિંગ છે, લાંબી કૂદ, ઊંચી કૂદ, કંઈક સારી કસરત, બધું શરૂ જ હોય. તો તમે આ પોસ્ટ માટે તમે ગોલ નક્કી કરો ભાઈ મારે ઇન્ડિયન આર્મીની વર્દી જોઈએ, તો તમે શારીરિક તૈયારી કેટલી કરતા કે સવારમાં વહેલા ક્યારે જાગતા, સાંજના કોઈ ગ્રાઉન્ડ બ્રાઉન્ડનું થોડુંક શેડ્યુલ અમારા બાળકોને જણાવો કે લોકો પણ જાણે ને થોડુંક મોટિવેટ થાય એમ.
વાત કરું તો સાહેબ, જે આ બારમું બાર પૂરું કર્યું તે પછી આર્મીની ભરતી આવી અને અમે ફોર્મ ભરી દીધું. પછી અમે રનિંગની તૈયારી શરૂ કરી દીધી. ગ્રાઉન્ડ આવવાનું હતું એટલે અમે પાંચ વાગે વહેલા જાગીને રનિંગની તૈયારી કરવા જતા.
ખૂબ સરસ કહેવાય કે વહેલા જાગવું અને દોડવું, કારણ કે અત્યારના તમે જોવો ને તો કે આપણી માનસિકતા ઊંધી થઈ ગઈ કે મોડા સુવો અને મોડા જાગો, અને આ સમયની અંદર વહેલા જાગવું ખૂબ સરસ વાત કહેવાય અર્જુનસિંહ. અને ત્યાર પછી મારો પ્રશ્ન કરણભાઈ તમારા માટે છે કે હાલો શારીરિક તો તમે તૈયાર હતા બધા ગ્રાઉન્ડ માટે, પણ લેખિત એક્ઝામ પણ આમાં આવે ને, કારણ કે જનરલ નોલેજ આપણને ખબર છે કે બાર પૂર્ણ કરો એટલે જનરલ નોલેજ એક આપણો ટોપિક જ હોય, તો એની તમે કેટલી તૈયારી કરતા? એમ ટૂંકમાં વાંચવાનું શેડ્યુલ જરાક તો મને જણાવો કે તમે કેટલું વાંચતા જેથી તમે આ પરીક્ષા પાસ કરી શક્યા.
એ લેખિતની વાત કરીએ તો લેખિતમાં તો પહેલાં જે મોટા ભાગનો ટાઈમ હું મારો લાઇબ્રેરીમાં જ કાઢતો. ગ્રાઉન્ડે વહેલા જાગીને ગ્રાઉન્ડે જઈને પછી ગ્રાઉન્ડેથી જે ટાઈમ વધે ફ્રેશ ફટાફટ ફ્રેશ થઈને સીધો લાઇબ્રેરીએ વહી જાઉં. લાઇબ્રેરીએ હું આઠ વાગે પહોંચી જાઉં ને આઠ વાગ્યાનો ટાઈમ સાંજે આઠ વાગ્યા સુધી લાઇબ્રેરીએ કાઢતો.
ભાઈ જે લોકો આ વિડીયો ખાસ જોજો કે આ ભાઈએ આપણને એવું કીધું કે સવારે આઠ થી સાંજના આઠ, બાર કલાક લાઇબ્રેરી વાંચન કરવું, કારણ કે અત્યારની જનરેશનને ચોપડાનું કે એટલે અઘરું લાગે છે. જનરલ કોઈ પણ હોય વાંચન કરવું તો અઘરું લાગે આપણને, ત્યારે બાર કલાક રીડિંગ કરે ને ત્યારે આ લોકો ત્યાં પહોંચ્યા છે. એટલે કહેવાનો મતલબ છે કે કર્યા વગર કંઈ મળવાનું છે નહીં. હવેનો પ્રશ્ન છે પૂર્વરાશિ તમારા માટે કે આ ટ્રેનિંગની અંદર તમારી માનસિકતા કેવી હતી? કારણ કે ટ્રેનિંગ એટલે આપણને ખબર છે કે આખો દિવસ થાકી જતા હોઈએ, કારણ કે કસરત કરવાની, રનિંગ કરવાનું, અલગ અલગ સેશન તમારે આવતા છે. થોડુંક માહિતી થોડીક જ આપો, કારણ કે વિશેષ માટે હું નથી પૂછતો, પણ ટ્રેનિંગ થોડીક અમને જણાવો કે કેવી માનસિકતા કેવી હતી. ટ્રેનિંગનો શેડ્યુલ અમને નહીં કહેતા, કારણ કે આપણે નો કોઈને શેર કરી શકીએ, પણ ખાસ કે ટ્રેનિંગની માનસિકતા કેવી હતી કે ભાઈ ઘરે ઘરે જતું રહેવું છે કે આમ થાકી ગયા, એ બે મિનિટ ખાલી મને થોડું કહી દો ને.
મારી વાત કરું ને સાહેબ, તો ઘરેથી જ્યારે ટ્રેનિંગમાં જવાનું હતું ને ત્યારે થોડી ગભરાટ હતી કે ત્યાં કેવો માહોલ હશે, કેવી રીતના ટ્રેનિંગ થશે, કેવી રીતના સાત મહિના નીકળશે, કેવા વ્યક્તિઓ મળશે. પણ જ્યારે તમે ગયા ને ત્યાં પછી ખબર પડી કે ટ્રેનિંગ તો બહુ અઘરી છે. ને અમારી સાથે જ્યારે ભાઈબંધો હતા ને ગુજરાતીઓ ભાઈઓ, ત્યારે એ બધા બે ત્રણ ભાઈઓ ભાગી જવાની વાતો કરતા હતા. એને જોઈને અમને એમ થયું કે અમે ભાગી જઈએ. પણ નહીં, અમે પછી મનમાં એવું હતું કે ના ના, વર્દી તો જોઈએ જ, વર્દી સિવાય તો ઘરે જવું જ નથી.
પ્રશ્ન રવિભાઈ તમારા માટે છે કે તમે ટ્રેનિંગ ત્યાં પૂર્ણ કરી અને ટ્રેનિંગ પૂર્ણ થાય એટલે આપણને ખબર કે હોસ્ટેલમાં ભણતા હોય અને એમ કે હાલો વેકેશન છે, તો એ લગભગ આખો દિવસ તો આમ અંદરથી થનગનાટ હોય કે ઘરે જવાનું, કારણ કે હું હોસ્ટેલમાં ભણ્યો છું, બરાબર? ઘરે પહોંચવું હોય ને એટલે આમ અલગ જ માહોલ હોય. તો ટ્રેનિંગ પૂર્ણ થયા પછી ઘરે પહોંચ્યા, આ સમયગાળામાં તમારી માનસિકતા કેવી હતી, આમ તમારી તમને કેવું ફીલ થતું હતું અને ઘરે પહોંચ્યા પછી કેવું ફીલ થયું અને તમારા માતા પિતાના રિએક્શન કેવા હતા, એના અનુભવ તમને કેવા લાગ્યા, એમ એ જરાક બે મિનિટ મને કહો એટલે આ બાળકો જે કઈ વિડીયો જોવે છે પણ થોડાક મોટિવેટ થાય.
તો જોબ મળ્યા પહેલાં પણ થોડીક અંદરથી ફીલ થાય કે માતા પિતાને છોડ્યા વગર સાત મહિના ટ્રેનિંગ કરવી અને બધા જોબ તો કરે પણ સાંજે ઘરે આવીને ફેમિલી હારે પોતાનું જીવન વિતાવે. તો સાત મહિના વિતાવ્યા પછી જ્યારે આવવાનો આવવાનો સમય થયો તો બે દિવસ તો મતલબ અંદરથી જ એવું થાય કે માતા પિતાને મળશું, કેવી રીતે એના હાવભાવ હશે અને આ ઊંઘ આપણે અંદરથી ઉડી જાય.
ટૂંકમાં એવું કહી શકે કે એમ એનું વર્ણન કરવું અઘરું છે એમને, એમ કે શું થાય કઈ ખબર જ ન પડી કે એ બે દોઢ દિવસનો સમયગાળો જે હતો ત્યાંથી નીકળવું ઘરે પહોંચવું તો કેમ થતું કઈ ખબર જ ન પડી, માત્ર ઘર અને ફેમિલી જ દેખાતી હતી, બરાબર ને? ખૂબ સરસ કે આ પાંચેય ભાઈઓ છે એ શાળાએ અમને મળવા આવ્યા અને શાળાથી હું તમને ખાસ વિશેષ તો કંઈ નહીં કહી શકું, પણ ગમે ત્યારે ભવિષ્યની અંદર તમારે જ્યારે પણ સંસ્થાની જરૂર પડે ત્યારે ચોક્કસ સંસ્થાની મુલાકાત લેજો. બનતી કોશિશ અમે કરશું કે તમને પૂરેપૂરી અમારા તરફથી મદદ કરી દઈએ. અને જ્યારે પણ તમે હવે પછી, કારણ કે હવે તમે પોસ્ટમાં લાગવાના છો અને પોસ્ટ પર જ્યારે પણ તમે વેકેશન કે કોઈ રજા પર ઘરે આવો ત્યારે ચોક્કસ સંસ્થાની મુલાકાત લેજો. વિશેષ તો કાંઈ નહીં અને તમામનો ખૂબ ખૂબ આભાર.